આ મારી સધી આ.
ફરવા ચેક જાવ છે, જબર મે પડ્યો હે, હજી નેડવાન છે, ફરવા જાવ છે. શું કરું હવે? ફરવા જાવ તો કેવું લાગે? તો ફરવા જાવ તો કેવું હે, જબ્બર હે. હું જાઉં છે ફરી ભાઈ બંને ફોન આવ્યો. હા, ફરવા આવું તું કશું ને ભા. હવે ફરવા આવું છે, ત્યાં જવાના પાંચસો. સારું હડો, ચોકણ જવાના? માઉન્ટ આબુ. એ સારું. એટલે મને ખબર નહીં ત્યાં ફરવા જવાનું. લે ફોન કરું. આજ જવાના? એટલે તો વહેલા ફોન ના કરે, હજી હું તૈયાર થવાનું હજી બાકી મારે તો. હારું હેડ, હું તૈયાર થઈને પછી ચોકમાં આવું. એ સારું. લેટ એક દનો ફટાફટ તૈયાર થઈ રહ્યું, નકર હા પેલો છોકરો આવશે ને તો હમણાં એ ચેડો થાય. લેટ તૈયાર થઈ રહ્યું દનો.
એટલે રમવા જતો, કબડ્ડી રમવા જાય જી. હવે ઘેર જઈને ખાવું છે.
એટલે હે અળવિત્રો જતી આવશે, હું તો લઈ જ નહીં જાઓ જાઉં તો અળવિત્ર કરે છે એટલે જ હું લઈ જ નહીં જાતો. કે હેડે લે હવે
કાં કે હેડ કે નહીં, ઘરે જ આવું, ખાવું છે.
તું જા ખતાન.
ના, તમે ક્યાં હેડ્યા છો?
હું તો ફરવા જાઉં છું.
મારે તો આવું છે તો.
ના, તું અળવિત્ર કરે છે, તને નહીં લઈ જાઓ.
ના, હું તો આવ્યો.
ના રે, તું કરે ને હું તારું લોકો લેતા આવીશ. એટલે મારે માઉન્ટ આબુ જવાનું તો પહાડ પરથી ભય પડશે, જંગલમાં હું ક્યાં ગોતશું?
તો ગોતજો પછી તો ગોતો હોય
એટલે મારે તો ગોતવું જ છે ને.
તો.
લેડ તને દુકાનથી રમેકડું લે અથવા લે લેડ.
ના કાકા, તોય મારે આબુ જ છે.
એટલે તને ના લે, તું એ પહાડ પરથી ભય પડતો તાર તું ના લેડ, તને રમેકડું લે હેડ.
એ જ નહીં પાડું. ના, મારે આબુ છે.
ના, નહીં લઈ જાઓ, તું અળવિત્ર કરે છે.
હું નહીં આપણે કરવું.
ના, તને નહીં લઈ જાઓ. તે અંબાજી લઈ ગયો તને ખબર નહીં પડતી.
હા.
ત્યાં ગોમમાં જ આવશે ને. આજ તો કીધું મેં જોતો ને ચેવો મેં થયો હોય, અમારું જબર પડે હોય. જેમ વિશાલ જો હેડ્યા ના લુગડા પહેરીને.
એટલે આ ફરવા જશું પણ હારું અળવિતરું ચેડા થઈ ગયું છે.
એટલે આ ગોડા છે આંગા લીધું, આ તો હોય તો ના લઈ જવાય.
અલા નહીં લે, અલા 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 હમું ના લઈ જાવું છે પણ આ લઈ જ નહીં જાવું તો અળવિત્ર કરે.
હમું બે હમું બે કી પણ આ તો તમે તમારી ગાડીમાં જો હમું નહીં બે, આ તો ગતું.
એટલે આ ગોડું રેલવે પરથી પડતું થાય તો
અને ત્યાં ગોમ ફરવા જાઓ તમે?
આ માઉન્ટ આબુ જો
માઉન્ટ આબુ જાઓ તો પહાડ ઉપર પડશે ને જળશે નહીં જંગલમાં ગોડો.
તો પછી ગોડું છે એકદમ જ.
આ ગોડા મત લઈ દો.
આ અંબાજી લઈ જતો ને તે અળવિત્ર આખા અંબાજી ગોતો તો.
હા, આ જોજો, આ હમું કરતું, હમું કરતું હાર્યું.
મારો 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 મારો.
હમું હમું
એટલે તો તમે વર રાખજો કેવાની.
આ
ઓલા તમે વાની એક દિવસની જવાબદારી લઈ રહ્યો
અલ્યા એક દિવસની ને આ ગોડાની હું એક કલાકની જવાબદારી ના લઉં.
એટલે લઈ રહ્યો રાઉન્ડ મારી હાપો માર ફરવા જાવ છે ને ગોર્ડન છે લઈ જવું હે તમારે અંગાત લઈ એટલે હું તો પૈસા વાપરવા આલું તું એ ઓરા ઓર ભેગો રમજે.
કેમ કે આ તરત હેડ પર પણ આ તો હમો નહીં ગયા તો હું કરું મોન? હેડ મારા કાંઈ ગેમ રમવા આલ્યો હો ને. હેડ
આખો દાડી આલો મને.
જા જા. હા, આખો દાડી આલસી જા.
હા હેડ આખો દાડી આલ્યો. હેડ હારું.
હા, હું કાલ આવશું હો ને. હા, થોડો હું જાતા હું ફરવા.
અને કોક લેતા આવજો ખાવાનું.
એ હારું, તાર શું જોવે હે?
ગોડા હમો હમો હેડ
અલ્યા ગોડા, તાર શું જોવે હે ખાવાનું?
સાગો રમે કો લાબો લાબુ.
ઓય, શું લાવવું છે?
આ મોટો બધો ટેમ્પો.
હા રોન ટેમ્પો લેતા આવજો.
હાલ હું ટેમ્પો લેતા આવશું હો, હું ટેમ્પો લેતા આવશું.
એ હા તો આવજો હેડો.
એ હારું, આવજો.
Start.
એટલે આ હારું કર્યું પેલા રાહુલ આયા, પેલું ગાર્ડન લઈ જાય ને કરે ફરવા ના દો ને હેરાન કરો આખો દાડી. એટલે હેડો ફટાફટ જતા રહો. હજી પેલો મારા ભાઈબંધની ચોકમાં વાટ જોતા છે, તો ફટાફટ જવું.
હેડ ના કે હેડ ફોન જોવા આલુ. બે હેડ બે બે બરો લે ગેમ રમો, કોઈ દબાવતો ના પાછો. ગેમ રમ. એસટી
લે લોક મારી ગયો.
અલ્યા હું તું એ લે ગેમ રમ. જોજે કોઈ લોક ના મારી દે તો. અલ્યા ઓમ ફોન ના કરાય, ઓમ એ ઓમ રમાય, ઓમ આવી જ રમ, ઓમ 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 શું કરાય?
એમ એમ કરાય.
હમારે ગોડું ફોન ફોન લાજી તો આ ગેમ રમવા નહીં આવો આ ગોડો.
મને શું કામ લઈને આવ્યા તો યાર?
એટલે આ આ ગોડન ચેક કરવું પડશે. ફોન કીધું કોઈ થયું જ નહીં ફોન ને. ને મન એક દાડાની જવાબદારી ચાલી છે, પણ એ એક કલાકમાં ઈવન નહીં હાસી ગયું. છે ગોડો ને મારો ખૂબ અવિત્રો હોય, ઉડ ઉડ કરે આખો દાડ. મેં લે ગોડા, એ ગોડા ઉભો રે, એ ગોડા. અલ્યા હે પેલો ગોડો હારો ઉડી આડે, પકડવો પડશે પેલાને. એક દાડાની જવાબદારી આલી મન. અલ્યા આ તો ઉડી આડ્યો, પેલા મને જવાબદારી આલી લે પકડવો પડે.
Start.
અલ્યા ઊભો રે. અલ્યા જે ઉડ ઉડ કરે તું તું એ પેલો પેલા તળાવમાં પડે તો જવાબદારી મેલી દીધી.
વાગે છે, વાગે છે યાર,
હા ઈ વાગે છે તો પેલા ઉડકી મત કે તાણે ઉડી મત. હમો બે હેડ
વાગે છે.
અરે આ તો ફરવા જતો મજા આવી જી હે. અલ્યા અલ્યા રાહુલ ના છોકરો બે છે ભાઈ ચમા ચમ ને હોય
હેડ હેડ.
એ કાકુ આવ્યું.
મારો અલ્યા.
અલ્યા તમારા અળવિત્રો છોકરો હમો નહીં ધપતો યાર, ઉડ ઉડ કરે.
અલ્યા અલ્યા હમુ નહીં જપતા, હમુ નહીં જપા.
આ ફોને પડે પર જો
નહીં જવાનું અંકલ, નહીં જપો થામો, નહીં જપો વાગે તો ચાચા ઉડે હેડે તાર્યો લે.
અરે કાકા,
આ ઉડ ઉડ કરે, ફોન ને તોડી નાખ્યો.
અરે ફોન છોડી જાય.
અલા સોળી તો ટેમ્પો લઈ આવશે લે. સોળ ગોડા, આ ગોડા સોળ.
નહીં લાવી કીધું લે, નહીં લાવી પૈસા.
અલા પકડે પકડે. અલા ઓન હવે ઓટી જ લેવી પડશે.
અલ્લા પૈસા, અલ્લા પૈસા વાપરવા નેટ લઈ ગયો તો.
અલા ગોડા સો, અલા ગોડો, અલા પકડે પકડે.
અલ્લા પૈસા, પૈસા નેટ વાપરવા લઈ ગયો.
અલા ઉભો રહેજો. આ ગોડો,
અને તારે તારે ટેમ્પો લાવવો છે, પૈસા નેટ વાપરવા લઈ ગયો તો.
આ ગોડો એમ નહીં મોને.
અલ્લા
હવે કરવું પડશે. અલા હમો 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 બે.
લે લે, તાર દુકાનથી કોક લઈ આવ્યો હેડે, ટેમ્પો તઈ કોક દાડો લઈ આવ્યો હેડે.
અને અમાર ફોન નો ખર્ચો કોણ આલશે હવે?
અલા આ તો માં ચીમરે ફોડ્યો નહીં.
આ ગોડાને જોવા આલે પૈસા જણ આલશે કોકી દોસ્ત.
પણ એટલે પૈસા ત્યાર હું જો ફોડ્યો હોય
માર પાસે પડ્યા બે રૂપિયા.
અલા બે રૂપિયા તારો કોઈ કાકો એ ના હમો કરી આલે ફોન.
હમો કરે. હા રોડે તો હું ખર્ચો તાલ દેવું.
હારું હેડો તાણી તો હવે ગોડાને હાસીને રાખજો.
એ હા રોડો, તમે એક દાડા જમીદારી લીધી.
હારું, અને હવે તો ફરવા દે ને ગોડાને હોકળે બધી નાખજો.
અલા ઓન તો.
આ મારો બનાસકોઠો આ.